નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જન્મોત્સવને લઈને વડનગર હાટકેશ્વર મંદિરે મહાપૂજા કરવામાં આવી હતી. આ ઉપરાંત વડનગર કોલેજ ચોકડી વેપારીઓ દ્વારા મહાઆરતી કરી તમામ વેપારીઓ ગરબે ઘૂમી રામમય બન્યા હતા. તલવાર રાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વેપારીઓએ સ્વેચ્છાએ બંધ પાળી રામોત્સવમાં જોડાયા હતા. શાળાઓમાં પણ આરતી કરાઈ હતી. સમગ્ર વડનગરવાસીઓએ રામોત્સવની ઉજવણી કરી હતી.
વિકટ રૂપ ધरि લંક જરાવા.
ભીમ રૂપ ધરિ અસ સંહારે.
રામચંદ્ર કે કાજ સવારે. મમ પ્રિય ભરત સમ ભાઈ.
સહસ્ર વદન તુમરો જસ ગાવે.
અસ કહીં શ્રીપતિ કંઠ લગાવે.
જમ કુબેર દિગપાલ જહાં તે.
કવિ કોવિદ કહી સકે કહાં તે.
તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા.
રામ મિલાય રાજપદ દીન્હા.
તુમરો મંત્ર વિભીષણ માના.
લંકેશ્વર ભય સબ જગ જાના.
જગ સહો સીતા મિલી સમાઈ.
જલધિ લાંઘ ગએ અચરજ નાહી.
દુર્ગમ કાજ જગત કે જેતે. શ્રીપતિ પદ લાગે.
બોલે વચન નીતિ રસ પાઈ. કંટ કરત હરિ જલ પરિહરઉ મોર કहाँ અતિ.
શું નામ છે આપનું?
ચૌધરી દેવરાજભાઈ અટારસન.
શું કહેશો, આજે જે રામ મંદિર?
જે આજની અંદર માહોલ અમારો વડનગરમાં જૂના ચાચર નદી ઓડ દરવાજા રામજી મંદિરમાં માહોલ, સાંજના ટાઈમમાં દીવા પ્રગટાયા, મસાલ યાત્રા આવી, મસાલમાં ફેરી ફેરવી અને બહુ જાહો જલાલીથી બધા રામ મંદિરનો જે ઉત્સવ અયોધ્યામાં થયો એ રીતનો વડનગરમાં અયોધ્યા જેવું લાગે છે. હાલની ઘડી જે અમારી રોશની વડનગરમાં છે, જૂના ચાચર રામજી મંદિર એક મોટું એવું મંદિર છે. જૂના ચાચર રામજી મંદિર એ બહુ એવું વિશાળ મંદિર બનાવેલું છે અને આના અંદરમાં મિત્રોને, ભાઈઓને, વડીલોને બહુ અમને સાથ સરકાર આપ્યો અને આવો દર વખત ઉત્સવ થાય એવી અમારે બહુ બહુ રજાઓ છે. જય શ્રી રામ.
શું નામ છે આપનું?
ભાવસાર જયમીશ કુમાર.
શું કહેશો તમે, આજે અહીંયા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે?
આજે 22 તારીખ જે રામલલાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અયોધ્યામાં, તે નિમિત્તે અહીંયા જૂના ચાચરે અમે જે બી આ આયોજન કર્યું હતું, એમાં સવારે પ્રભાત ફેરી હતી, સાંજે દીવ પ્રગટાવ્યા, પછી રાત્રે ભજનનું આયોજન છે, પછી આતશબાજીને એ બધું આયોજન છે. આજુબાજુવાળા બધાનો સપોર્ટ, સાથ સહકાર સારો એવો મળ્યો અમને, એ અમારે ખૂબ ખૂબ આભાર છે બધાનો. જય શ્રી રામ.
ચરણ લઈ જાય છે. અને બીજું ભગવાન હસ્યા, કેવટનો ગત જન્મ.
શું નામ છે આપનું?
મારું નામ સંજય પટેલ છે.
શું કહેશો આજે?
આજે રામ પ્રતિષ્ઠાના નિમિત્તે વડનગરની અંદર જૂના ચાચરે રામજી મંદિરમાં 12:22નું જે મુહૂર્ત હતું એ પ્રમાણે મહાઆરતીનો પ્રોગ્રામ કર્યો અને બહુ બધા ભક્તોએ એમાં ભાગ લીધો અને પ્રેમપૂર્વક બધાએ દર્શનનો આનંદ લીધો. અને
જય શ્રી રામ મિત્રો, આજે અમારા માર્કેટમાં રામલલ્લાનું આજે મહાઆરતીને આજે બધું આયોજન કરેલું છે. અહીંયા દરેક વેપારી મિત્ર મંડળ તથા વડનગરના નગરજનો, અહીંયા સોસાયટીના નગરજનો બધા અહીંયા ઉપસ્થિત રહેલા છે અને આજે અમને ખૂબ સાહસ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી, વડનગરના પનોતા પુત્ર શ્રી એવા નરેન્દ્રભાઈ મોદીને લાખ લાખ વંદન, જે 500 વર્ષથી આપણે રાહ જોઈ રહ્યા હતા. આપણી પેઢીઓની પેઢીઓ જતી રહી, એ અત્યારે આપણને આપણા પેઢીએ નજરો નજર આજે 12:22 શ્રી રામલલ્લા આજે એમની પોતાની ગાદી પર બિરાજમાન થવાના છે. તો દરેકને નમ્ર વિનંતી કે જે જેની યથાશક્તિ હોય એ પ્રમાણે ઘરે શણગારી ગમે તે મીઠાઈ કે ગમે તે આજુબાજુમાં બધાને આપવું, એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભારત.
અયોધ્યાપતિ રાજા રામચંદ્ર ભગવાનની જ આરતી 12:22 ચાલુ કરેલી છે. ભક્તો, પુરુષો, સ્ત્રીઓ સર્વે લાભ લીધો છે.
શું કહેશો, આજે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે અને આપના વિસ્તારમાં આયોજન થઈ રહ્યું છે, એ બાબતે શું કહેશો?
આજે સમસ્ત નદીઓળ મોટો ઠાકોરવાસ તરફથી અમે એક સરસ મજાનું આયોજન કર્યું છે. રામ નિમિત્તે જે આજે પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે એક રામધૂન અને આજે સમસ્ત મારો મહેલાના નાના મોટા ભાઈઓ બધા સમસ્ત ભેગા થઈ અને મહાઆરતીનું આયોજન કરેલું છે અને આરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે. અને આજે જે રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, ખરેખર અકલ્પનીય, જે નહોતું થાય એવું થઈ રહ્યું છે. એટલે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે, ઘર ઘર પણ ઉત્સાહ છે, બાળકથી માંડીને તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને ઉત્સાહથી લોકો રામનું પર્વ ઉજવી રહ્યા છે. અને આ પર્વમાં અમે સૌ નદીઓ સમસ્તના ઠાકોરભાઈઓ પણ અમે એક પર્વ ઉજવી રહ્યા છીએ.
શું કહેશો, આજે અયોધ્યાની અંદર પૂજા અર્ચના થઈ રહી છે અને માદરે વતન નરેન્દ્રભાઈ મોદીનું ગામ, ત્યાં પણ અત્યારે રામમય માહોલ છે, એ બાબતે શું કહેવું?
આજે આપણા દેશ માટે એક ખૂબ જ મહત્ત્વનો દિવસ, સદીઓથી જેની ઇંતજારી હતી અને સદીઓથી જે સંઘર્ષ કર્યો આપણા દેશવાસીઓએ, જે ત્યાગને બલિદાન આપ્યા, એનો આજે આ એક રામ મંદિરમાં પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠાનું જે આયોજન થયું, સમગ્ર દેશ અને કદાચ વિશ્વના મોટાભાગના બધા જ દેશોમાં આ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. બધાએ આમાં ખૂબ જ સક્રિય રીતે ભાગ લીધો. ગામે ગામ નાના મોટા આયોજનો થયા. અહીંયા વડનગરમાં માનનીય નરેન્દ્રભાઈના વતનમાં પણ મોટા પાયે બધા ભવ્ય આયોજનો થયા. હાટકેશ્વર મહાદેવમાં ગણો કે આ હનુમાન દાદાજીના મંદિરમાં અને વડનગર તાલુકાના બધા જ ગામોમાં લોકો એટલા બધો જુવાળ હતો, દરેકે પોતપોતાની રીતે કંઈક ને કંઈક નાના મોટા કાર્યક્રમો કર્યા. કોઈએ શોભાયાત્રા કરી, કોઈએ અખંડ ધૂન કરી, કોઈએ ચારિત્રો જુદા જુદા વિષય સાથે, વેશભૂષા સાથે કાર્યક્રમો કર્યા, કોઈએ હવન કર્યા, હોમ હવન કર્યા અને આ રીતે આખો વડનગર તાલુકો એક રામમય બની ગયો. અને આ રીતે આજનો આ કાર્યક્રમ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં સંપન્ન થયો, એને આખા દેશમાં ઉજવણી કરવામાં આવી.
આજે 500 વર્ષના ઇતિહાસ બાદ આપણા આરાધ્ય દેવ મર્યાદા પુરુષોત્તમ રામ એમના નિજ ગર્ભગૃહની અંદર 12:39 શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બિરાજમાન થયા અને એ કાર્યક્રમના અનુસંધાને સારા એ વિશ્વની અંદર વિશ્વ રામમય બન્યું અને એના ઉત્સવો જુદા જુદા પ્રકારે દરેક જગ્યાએ કરવામાં આવ્યા. એના ભાગરૂપે વડનગર એ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેઓ વિશ્વવંદનીય આ ભારત વર્ષના વડાપ્રધાન છે, એમના વતનની અંદર પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જાહેરની અંદર કોલેજ ત્રણ રસ્તા એલઈડી સ્ક્રીન સાથે રામનો કાર્યક્રમ સૌને નિહાળવા મળ્યો. મહાપ્રસાદ બજારની અંદર પણ એ જ રીતે કાર્યક્રમ અને મહાપ્રસાદનું આયોજન જુદા જુદા દેવ મંદિરોની અંદર વડનગરની અંદર આવતા એ દરેક દેવ મંદિરની અંદર પણ એવા કાર્યક્રમો કરવામાં આવ્યા. કોઈ જગ્યાએ સુંદરકાંડના પણ પાઠ થયા, કોઈ જગ્યાએ યજ્ઞ પણ કરવામાં આવ્યા અને આ રીતે સમગ્ર વડનગર, વડનગર તાલુકો અને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વ રામમય બન્યું છે. અને આ આપણા માટે એક સોનેરી સુવર્ણ દિવસ છે અને આ ઇતિહાસમાં કદી ભૂલી શકાશે નહીં.
આજે તારીખ 22/1/2024 અયોધ્યાની અંદર જે રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના અંતર્ગત વડનગર મુકામે કોલેજ રોડ ઉપર વેપારી મિત્રો તરફથી અત્યારે અહીંયા આગળ રામધૂનનો પ્રોગ્રામ તેમજ બપોરે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવશે. અને અમને આ બધું કરીને ઘણો જ આનંદ મળે છે કે ભાઈ આપણે 500 વર્ષ પછી આપણા રામલલ્લા એમના ગૃહસ્થ સ્થાનમાં પ્રવેશ કરે છે. જય જય શ્રી રામ!
આપણા અયોધ્યામાં આપણા વડનગરના માદરે વતનના એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમના હાથે અયોધ્યાની 500 વર્ષ આજુબાજુની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે. એ નિમિત્તે અમારા વડનગરમાં સ્પાન માર્કેટમાં બધા વેપારીઓ અને સૌ જાતિના બધા ભાઈઓ એનો ખૂબ ખૂબ આભાર મળેલો છે. અને અમે આ એ નિમિત્તે અમે આ અવસર કરીએ છીએ. એટલે અમે આજે 9થી 12ની ધૂન રાખેલી છે અને 12થી 22 અમે મહાઆરતીનો પ્રોગ્રામ કરવાનો આજે છે. અને પછી આજે 3થી 6માં પાછી રામધૂન છે અને 100થી આપણે 9 વાગે, 9 વાગે પછી આપણે ભજનનું આયોજન કરેલું છે. તે દરેકને આવવું અને સાથ સહકાર આપવો એવી અમારી નમ્ર વિનંતી છે. બોલો રામચંદ્ર ભગવાનની.